સૌરાષ્ટ્રની અંદર અત્યારે sardardham અને khodaldhamના નામે વિવાદ ચાલી રહ્યો છે. હવે આખો વિવાદ બે સંસ્થાઓ વચ્ચે છે કે પછી બે વ્યક્તિઓ વચ્ચે છે તેમની વાત કરીશું આ વિડીયોમાં, કારણ કે અવારનવાર આ જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં ખુલાસા થઈ રહ્યા છે, એક પછી એક નિવેદન આવી રહ્યા છે. એટલે આજે ચર્ચા એ બાબતની કરવી છે કે આ વિવાદ બે વ્યક્તિઓ વચ્ચેનો છે કે પછી બે સંસ્થાઓ વચ્ચેનો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે અત્યારે સૌરાષ્ટ્રની અંદર sardardham અને khodaldhamના નામે વિવાદ ચાલી રહ્યો છે, તેમાં હવે વળાંક એ આવ્યો છે કે જેમના ઉપર હુમલો થયો છે jayanti sardhara, તેમણે પોતાનું નિવેદન આપ્યું છે. આ નિવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કારણ કે જ્યારે સૌપ્રથમ તેમના ઉપર હુમલો થયો ત્યારે તેમણે પ્રતિક્રિયા આપી હતી. કહેવામાં આવતું હતું કે મારા ઉપર આજે એક પોલીસ કર્મચારી છે પીઆઈ પાદરીયા, pi sanjay padariya, તેમણે મારા ઉપર હુમલો કર્યો અને એ પણ સમાજના નામે વેરઝેરના બાબતે હુમલો કરવામાં આવ્યો. પછી એકાએક સીસીટીવી સામે આવ્યા અને જે આ પીઆઈ પાદરીયા છે તે ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા તેવું પણ સામે આવ્યું. પરંતુ સવાલ અહીંયા એ થતો હતો કે આ વિવાદ આખો બે સંસ્થાના નામે છે કે બે વ્યક્તિના નામે છે, તેમાં હવે એક ખુલાસો થયો છે કારણ કે Jayanti Sardharaએ પાછી પોતાની પ્રતિક્રિયા આપી છે. એટલા માટે આપી છે કારણ કે સીસીટીવી સામે આવ્યા. સીસીટીવીમાં આપણને સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સૌ પ્રથમ જે જયંતિ sardhara એટલે કે sardar ધામના ઉપપ્રમુખ છે તેમણે પીઆઈ પાદરીયા ઉપર હુમલો કર્યો, તેમનો કોલર પકડ્યો, તેમને પાટું માર્યું, એટલે ત્યાંથી વિવાદ ચાલુ થયો. પછી બંને વચ્ચે તકરાર થઈ, એ પણ આપણે સીસીટીવીમાં જોયું. એટલે ક્યાંક Jayanti Sardharaને જ્યારે બધું પૂછવામાં આવ્યું ત્યારે સ્પષ્ટ તેમનું કહેવું એવું છે કે જો sardardham અને khodaldham સમાધાન કરશે તો હું સમાધાન માટે તૈયાર છું, પરંતુ કોઈ કાળે હું સંજય પાદરીયા સાથે સમાધાન કરવા માટે તૈયાર નથી. એટલે અહીંયા સ્પષ્ટ સંદેશ આપણને એ મળ્યો કે sardardham અને khodaldham વચ્ચે તો કોઈ વિવાદ છે જ નહીં, વિવાદ ફક્ત ને ફક્ત બે વ્યક્તિ વચ્ચેનો છે, પીઆઈ પાદરીયા અને jayanti sardhara વચ્ચે. એટલે અહીંયા સવાલ એ થતો હતો કે તો jayanti sardhara ખોટું કેમ બોલ્યા, કારણ કે સૂત્રો એવું પણ કહી રહ્યા છે કે પીઆઈ પાસે કોઈ જ પિસ્તોલ જેવું હથિયાર નહોતું, હથિયારથી મારવામાં નથી આવ્યા, કારણ કે કલમ પણ ઉમેરવામાં આવી છે અને એમની સાથે હત્યાનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે. એટલે જ્યારે ફરિયાદ નોંધાઈ ચૂકી હતી અને એ પછી પીઆઈ પાદરીયા છે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, કારણ કે એક જે પોલીસ હોય છે આપણા બધાના રક્ષણ માટે હોય છે, પોતાની જે વર્દી છે, પોતાનું જે પદ છે, એમને પોતાના સમાજના કોઈ વેરઝેર માટે તે ઉપયોગ નથી કરી શકતા, એટલા માટે ક્યાંક તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય અને તેમણે પોતાના સમાજ માટે કોઈ ઉપર હુમલો કર્યો છે એટલા માટે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય, એ માટે પણ આ ઘટના બની હોય. એટલે સવાલ અહીંયા એ થતો હતો કે jayanti sardhara છે તેમણે ખોટું કેમ બોલ્યું? જ્યારે તેઓ અત્યારે તેમનો રિકવરી મૂડ ચાલી રહ્યો છે ત્યારે તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. સૌપ્રથમ તો આપણે Jayanti Sardharaને સાંભળી લઈએ કે હવે તેઓ શું બોલી રહ્યા છે, કેમ તેઓ અચાનક ફરી ગયા. તેમણે ક્યાંક એવું પણ કહ્યું છે કે naresh patel વિદેશમાં છે તો એમની પ્રતિક્રિયા પણ સામે આવી જોઈએ, મારે એમના પુરાવા જોઈએ છે. અને તેમણે સ્પષ્ટ કહ્યું છે કે પીઆઈ પાદરીયા સાથે તો આજે નહીં અને કાલે નહીં હું સમાધાન નથી કરવાનો. એટલે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે અહીંયા બે વ્યક્તિ વચ્ચેનો આ ઝઘડો છે. પહેલા આપણે Jayanti Sardharaને સાંભળી લઈએ.
જયંતિભાઈ, ટૂંકો સવાલ, બંને જે સરદાર ધામ કે khodaldham બંને વચ્ચે સમાધાન થવું જોઈએ.
100% સમાધાન જ થવું જોઈએ. જે માણસ સમાજનો હિતેચ્છુ હોય ને એને સમાધાન સિવાય સપનું ન આવવું જોઈએ. અને મને આજની તારીખે સમાધાન સિવાય કોઈ સપનું નથી.
જે બંને વચ્ચેની લડાઈની વાત છે, તમે સરદાર ધામમાં જોડાયા એ આ લોકોને ખટકી રહ્યું છે એવું લાગે છે આગેવાનો?
મને એણે એવું જ કીધું, તું સરદાર ધામમાં જોડાણો છો એટલે જ તું ગદ્દાર છો.
જે રીતે પ્રવક્તા કહી રહ્યા છે કે નરેશભાઈ આવું ન કરાવી શકે, આપનું શું માનવું?
જ્યારે ટીમનો મેઇન માણસ આવું કરતો હોય અને અસંખ્ય વાર કરેલું છે, આ પીઆઈ પાદરિયાનું પહેલો પરાક્રમ નથી. ઘણા લોકોને દમ દાટી રેડ પડાવી લૂંટ્યા છે. પુરાવા હું હાજર થઈશ ને પછી હું તમને આપીશ.
જયંતિભાઈ, તમે શું માનો છો, કઈ રીતે સમાધાન બંને વચ્ચે થવું જોઈએ? કારણ કે કડવા લેવા વચ્ચેને વોર અત્યારે જામી રહ્યો છે.
સમાધાનમાં કોઈ શરતું ન હોય. એકબીજાનો પ્રસંગ આવે છે, પહેલો પ્રસંગ સરદારધામનો આવે છે તો khodaldham એમાં હાજરી આપે અને ખોડલધામના પ્રસંગમાં sardardham હાજરી આપે. સમાધાન શું? આમાં કોઈ બાપુજીની કોઈની પેટી નથી. સમાજનું હિત હોય ને, એ જે માણસ સમાજનું હિત જોતો હોય ને એ સમાધાનનું વિચારે, જે પોતાનો સ્વાર્થ જોતો હોય ને એ સમાધાન ન થાય એવું વિચારે.
કયું કારણ, શું કારણ શું છે કે આ પ્રકારનો બનાવ?
મને શું ખબર હોય એને શું મગજમાં હોય, એને પૂછી જુઓ.
એક આ ફંડની
સીસીટીવી જે પ્રકારે સામે આવી રહ્યા છે, તમે પહેલા એનો કોલર પકડો છો, પાટું મારો છો, પરંતુ હકીકત શું છે? કારણ કે બાદમાં તો તમને માર મારવામાં આવ્યો જ છે.
સાહેબ, કોઈ માણસ મને ગદ્દાર કહે, બહેનો વિશે અભદ્ર ટિપ્પણી કરે અને કડવા પટેલ લૂચા નીચ છે આવા શબ્દો ઉચ્ચારે, ત્યારે મેં એને એવું કીધું કે ભાઈ, મોઢું બોલવી સંભાળીને સંભાળાય અને જેમ તેમ ન બોલાય. એટલે મને એણે એવું કીધું કે તું મને ઓળખસ, હું પીઆઈ પાદરીયા છું. મેં કીધું જે હોય તે. એટલે એને હાથ ઉગામ્યો, એટલે મારા સ્વ બચાવ માટે પગ મેં આડો રાખ્યો.
ફંડિંગની વાત પણ કંઈક આવી રહી છે કે તમે સમાજ માટે જે સરદાર ધામ માટે ફંડિંગ ઉઘરાવી રહ્યા હતા તેને કારણે થઈને ખોડલધામના અમુક વ્યક્તિઓને પેટમાં દુખે છે, આ વાતમાં હકીકત કેટલી?
વિડીયોમાં પહેલા તમે પગ મારો છો.
મને સરદારધામમાંથી ફંડ ઉઘરાવવા માટેનું કીધું હતું એટલે હું ઉઘરાવું છું. khodaldham કે તો એના માટે હું ઉઘરાવું, હું એનો ટ્રસ્ટી છું, મને કંઈ વાંધો નથી.
જે રીતે જયંતિભાઈ સરધારા કહી રહ્યા છે કે મને કોઈ વાંધો નથી, પરંતુ khodaldham અને sardardham બંને વચ્ચે
વિડીયોમાં પહેલા તમારો પગ લાગી રહ્યો છે. પેલા ચર્ચા શું થઈ હતી? વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, પેલા આપે હાથ પગ ઉપર
સાહેબ,
સમાધાન થઈ રહ્યું છે.
રહ્યો છે.
મારી તબિયત બરાબર નથી, તમને મેં કીધું હતું કે એકયારે લઈ લ્યો.
એકબીજાના પ્રસંગો આવી રહ્યા છે, તો બંનેના પ્રસંગમાં એકબીજાના જે વડાઓ છે તેની હાજરી હોવી અચૂક તેઓ માની રહ્યા છે અને તે
એક હારે જ છે, ચાલુ જ છે, એ જ ચાલુ છે સર.
ખાસ સીસીટીવી અન્ય પણ સામે આવ્યા છે, જેમાં માર મારવું એ સીસીટીવી છે, ત્યારબાદ એક સીસીટીવી છે કે જેમાં એને પહેલા લપ થાય છે અને ત્યારબાદ કોલર પણ પકડ્યો છે.
કહી રહ્યા છે કે જો સમાધાન થાય તો એના વિશે
એ પ્રકારના સીસીટીવી આવે છે, એને લઈને આપનું શું કહેવું છે?
એના સીસીટીવી બીજા એવા મને ખબર નથી કાંઈ.
આપ એમ કોલર પકડો ને ત્યારબાદ લાત મારી, આ પ્રકારના સીસીટીવી પણ સામે આવ્યા છે. સમગ્ર બનાવ શું હતો?
બહેનો વિશે ખરાબ ભાષા વાપરે અને સમાજમાં વૈમનસ્ય થાય આવી ભાષા હોય તો મેં એને કીધું કે ભાઈ, સંભાળીને વાત કરાય, ગમે ત્યાં ગમે એમ ન બોલાય.
હવે અહીંયા જયંતિ સરધારા એવું કહી રહ્યા છે કે જો બંને સંસ્થાઓ સમાધાન કરવા માંગતી હોય તો હું સમાધાન કરવા માટે તૈયાર છું, પરંતુ એમના પછી સીધો જ તેમનો બીજો જવાબ આપે છે. અને જ્યારે કોઈ પત્રકાર એમને પૂછે છે કે તમે શા માટે આ ફરિયાદ કરી છે, તમારા ઉપર હુમલો થયો ત્યારે શું થયું હતું, સીસીટીવીમાં જોઈ શકાય છે કે તમે કોલર પકડ્યો, પાટું માર્યું, પછી વિવાદ ચાલુ થયો, ત્યારે જયંતિ સરધારા પોતાના બચાવમાં એવું બોલતા હોય એવું લાગ્યું. તેઓ કહી રહ્યા છે કે સૌથી પહેલા જે પીઆઈ પાદરીયા છે તેમણે સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી, એટલે મારાથી રહેવાયું નહીં, એટલે મેં એમનો કોલર પકડ્યો. એટલે હવે અહીંયા એ જોવાનું છે કે સ્પષ્ટ હકીકત જ્યારે પીઆઈ પાદરીયા પકડાશે, પીઆઈ પાદરિયાને અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને જ્યારે તેઓ પકડાશે, જ્યારે તેઓ પોલીસની સાથે હશે અને ત્યારે જે ખુલાસા થશે તે પણ જોવાનું છે. પરંતુ આખી બાબતે જ્યારે એમણે naresh patel ઉપર પણ સવાલ ઉઠાવ્યા છે કે naresh patel અત્યારે વિદેશમાં છે, મારે પુરાવા જોઈએ છે, એમને લઈને ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ શું કહ્યું છે તે પણ સાંભળી લઈએ.
તમે પણ સીસીટીવી જોયા છે, શું કહેશો? કારણ કે પ્રથમ જે પ્રમાણે jayanti sardhara જ હુમલો કરતા નજરે
હમ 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 જી, આક્ષેપો તો પહેલાં બી થયા હતા અને અત્યારે બી કરે છે. અને હવે ઓલરેડી જયંતિભાઈએ એફઆઈઆર નોંધાવી છે, ત્યારે જે કંઈ સીસીટીવી ફૂટેજો અને જે કંઈ સાબિતીઓ સામે આવી છે, હવે એ પોલીસ ખાતાનો તપાસનો વિષય છે અને એમની સામે જે કંઈ સાબિતી અને પુરાવો છે એના આધાર ડિપાર્ટમેન્ટ તપાસ કરશે અને જે બી હશે એ સામે આવશે.
પરંતુ હત્યાની કલમ જે ઉમેરવામાં આવી છે અને સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કંઈક અલગ જ આખું મામલો છે, શું કહેશો તેને લઈને?
જી, હવે જ્યારે કોઈ પણ તમોદાર ફરિયાદ નોંધાવવા જતા હોય ત્યારે ફરિયાદ સાચી છે કે ખોટી છે એ પોલીસ ખાતાને ખબર નથી હોતી, અને તહમતદાર જે પ્રકારની ફરિયાદ નોંધાવે એ પોલીસ ખાતું નોંધતું હોય છે. પોલીસ ખાતું જરૂરી જરૂરી ચર્ચાઓ કરતું હોય છે, પણ અંતે તહમતદાર જે કંઈ ફરિયાદ નોંધાવે એ નોંધતું હોય છે. એ ફરિયાદ સાચી છે એવું માનવાને લાયક નથી. ફરિયાદ સાચી તો ત્યારે પુરવાર થાય કે જ્યારે એ ફરિયાદને લઈ અને તપાસ થાય અને તપાસમાં જે કંઈ સાબુત સામે આવ્યા હોય અને એના અંતે જે કંઈ પુરાવાના આધારે જે સાબિત થાય એના આધારે એ ફરિયાદને આપણે સાચી ગણતા હોય છીએ. ફરિયાદ નોંધાણી એટલે સત્ય છે એવું તો માની ના શકાય ને.
તો સીસીટીવીના આધારે હવે તપાસ થવી જોઈએ તેવું માની રહ્યા છો તમે?
જો પોલીસ ખાતું છે તપાસ કરશે, સીસીટીવીના આધારે બી કરશે, એમને જરૂર જણાશે અને જે લોકો હાજર હતા એમની પૂછપરછ દ્વારા બી કરશે. એ પોલીસ ખાતાનો વિષય છે. સ્થળ તપાસ કરી અને ત્યાં જો કોઈ જાતના પુરાવા મળતા હોય એના આધારે બી એ તપાસ કરશે.
બીજો એક આક્ષેપ થયો છે, naresh patel વિદેશ પ્રવાસે હોય તો પુરાવા જાહેર કરે તેવી પણ જયંતિભાઈએ વાત કરી છે. ખરેખર શું હોવું?
હું પહેલાં તો એમ કહું છું કે જયંતિભાઈ નરેશભાઈ વિદેશ હોય કે ના હોય એનાથી જયંતિભાઈને શું ફેર પડતો હોય?
છતાં જ્યારે આ વાતની ખબર નરેશભાઈને ત્યાં પડી કે જયંતિભાઈ ઉપર હુમલો થયો છે, ત્યારે ત્યાં બેઠા બેઠા એમણે દુઃખ વ્યક્ત કર્યું છે, આ ઘટનાને કમનસીબ ઘટના ગણાવી છે અને વાતને વખોડી છે. ત્યારે નરેશભાઈ ત્યાં બેઠા બેઠા બીજો આટલી ચિંતા કરતા હોય તો નરેશભાઈ ત્યાં છે કે નહીં એના પુરાવાની વાત આવે ત્યારે વિશ્વાસથી મોટી કોઈ વાત હોતી નથી. અને ત્યારે આવી વાત સમાજના આવા આગેવાન માટે જ્યારે કરીએ ત્યારે એ વાત યોગ્ય પણ નથી.
હસમુખભાઈ, જે પ્રમાણે હવે આ સરદારધામ અને ખોડલધામનો વિવાદ છે એવું લોકો માનવા માંડ્યા છે, ખરેખર આમાં સત્ય શું છે? તમને શું લાગે, બે વ્યક્તિની લડાઈ છે, શું છે?
સાહેબ, મેં પહેલાં બી કીધું હતું અને હજી બી કહું છું, સરદારધામ અને khodaldham બંને સમાજની સંસ્થા છે. બંને પોત પોતાની રીતે સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ કરતી હોય છે. એમાં કોઈ પણ સંસ્થાને એકબીજા સંસ્થા પ્રત્યે ક્યારેય પૂર્વાગ્રહ હોય નહીં, ક્યારેય આવું કંઈ હોય નહીં. અને બીજું કે બંને નિસ્વાર્થ ભાવે સમાજની સેવા કરે છે. આ કોઈ કોર્પોરેટ કંપની નથી કે હરીફ થઈને ઊભી રહે તો કાલ સવારે એકને ફાયદો ને એકને નુકસાન થાય. અરે આવા તો સમય, તન, મન અને ધન ખર્ચીને સંસ્થાના આગેવાનો, સંસ્થાના ટ્રસ્ટીઓ કામ કરતા હોય છે. ત્યારે એકબીજી સંસ્થાને કોઈ પણ પ્રકારનો મતભેદ કે પૂર્વગ્રહ હોય એવું બિલકુલ ના હોઈ શકે.
એટલે અહીંયા હસમુખ લુણાગરિયા અને જયંતિ સરધારાનું જે નિવેદન આવ્યું છે તે સાંભળ્યા પછી ક્યાંક એવું લાગે છે કે આખો વિવાદ બે વ્યક્તિઓ વચ્ચેનો છે, બે વ્યક્તિના અંગત કારણો હોઈ શકે છે, પરંતુ આમાં khodaldham કે સરદારધામનો ક્યાંય જ વિવાદ નથી. ફક્ત ને ફક્ત બે જ વ્યક્તિઓ છે, પીઆઈ પાદરીયા અને જયંતિ sardhara. આ બંનેનો વિવાદ છે અને આ બંને ક્યાંક ને ક્યાંક પોતપોતાની સંસ્થાઓને આ બધી જ બાબતે ઢસડી રહ્યા છે. પરંતુ એક વ્યક્તિ તરીકે તેમણે એ વિચારવું જોઈએ કે પોતાના અંગત સ્વાર્થ માટે તેમણે ક્યારેય કોઈ સંસ્થાનો ઉપયોગ ના કરવો જોઈએ. અને ખાસ કરીને જ્યારે પીઆઈ પાદરિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારે એક પત્રિકા પણ ખૂબ વાયરલ થઈ રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે આઈ સપોર્ટ પાદરીયા. એટલે અત્યારે પીઆઈ પાદરીયા છે તે ક્યાંક ભૂગર્ભમાં છે, તેમને શોધવાની પોલીસ કોશિશ કરી રહી છે, ક્યાંક દરોડા પાડવામાં આવી રહ્યા છે. જુનાગઢ, અમરેલીની અંદર આ બધી જ તપાસ શરૂ થઈ રહી છે. હવે એ જોવાનું છે કે આ પીઆઈ પાદરીયા છે તે ક્યારે ઝડપાય છે, ક્યારે પોલીસની સામે તેઓ ખુલાસા કરે છે, કારણ કે હવે એક જ કડી બાકી છે. સીસીટીવી પણ સામે આવ્યા, જયંતિ સરધારાએ પણ પોતાનું નિવેદન આપ્યું છે. એટલે હવે આખી બાબતે એ જોવાનું છે કે પીઆઈ પાદરીયા જ્યારે પોલીસની સમક્ષ હાજર થશે ત્યારે શું નવા ખુલાસા થવાના છે. આ આખી વાત અત્યારે જે રીતે અમે તમારી સમક્ષ મૂકી છે, અમને એવું લાગે છે કે બે વ્યક્તિઓ વચ્ચેનો ક્યાંક આ ખટરાગ હોઈ શકે એમ છે, કારણ કે જયંતિ સરધારાના નિવેદન ઉપર, આક્ષેપો ઉપર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે તે પીઆઈ પાદરીયા છે તેમને ક્યારેય પણ સમાધાન કરવા નથી માંગતા. એટલે ક્યાંક એવું લાગે છે. તમને શું લાગે છે, આ બે સંસ્થાઓ વચ્ચેનો વિવાદ છે કે પછી ક્યાંક અંગત કારણોસર આ બધું બનતું હોય તેવું લાગે છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.